હેલો મિત્રો, આજના વિડીયોમાં માહિતી સંચારના ઘટકો અથવા તત્વો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ પ્રેક્ષક અથવા સ્ત્રોત, જે મુખ્ય માહિતીને ગણવામાં આવે છે, જે અન્ય વ્યક્તિને મોકલવાની હોય તે મુખ્ય સ્ત્રોત અથવા માહિતી, એને પ્રેક્ષક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી રિસીવર એટલે માહિતી મેળવનાર વ્યક્તિ, જે માહિતીનો અર્થ સમજી એનું અર્થઘટન કરે છે. ત્યાર પછી સંદેશ, જે માહિતી સંચારનું મુખ્ય વિષય વસ્તુ ગણવામાં આવે છે, જેમાં લખાણ, મૌખિક રજૂઆત, સંકેત, ચિત્ર કે લાગણીશીલ કોઈ ભાવ દર્શાવવામાં આવે છે. ત્યાર પછી પ્રતીક અથવા ચિહ્ન, માહિતીની ગોપનીયતા જાળવવા માટે મુખ્ય માહિતીને પ્રતીક અથવા ચિહ્નમાં ફેરવવામાં આવે છે. એન્કોડિંગ, માહિતી મેળવનાર સિવાય અન્ય વ્યક્તિ માહિતી વાંચી કે સમજી ન શકે તે માટે ખાસ ચિહ્ન, પ્રતીક, ચિત્ર અથવા પાસવર્ડ દ્વારા માહિતીનું સાંકેતિકરણ કરવામાં આવે છે, જે પ્રક્રિયાને એન્કોડિંગ અથવા માહિતીનું સાંકેતિકરણ તરીકે ઓળખવામાં આવે છે. માહિતીનું સાંકેતિકરણ કોણ કરે છે? તો કે સેન્ડર અથવા માહિતી મોકલનાર વ્યક્તિ દ્વારા માહિતીનું એન્કોડિંગ અથવા સાંકેતિકરણ કરવામાં આવે છે. આ પ્રશ્ન પણ ઘણી વખત પરીક્ષામાં બેઠો પૂછવામાં આવ્યો છે કે માહિતીનું સાંકેતિકરણ કોના દ્વારા થાય છે? મોકલનાર અથવા સેન્ડર દ્વારા. ત્યારબાદ ડીકોડિંગ, સાંકેતિકરણ થયેલી માહિતી કે કોયડો ઉકેલવાની કે અર્થ સમજવાની પ્રક્રિયા, એને કહેવાય માહિતી ડીકોડ કરવી, જે માહિતી મેળવનાર એટલે કે રિસીવર જે માહિતી મેળવે છે એના દ્વારા કરવામાં આવે છે. પ્રતિસાદ અથવા ફીડબેક, મોકલેલ માહિતી બાબત અંગેનો પ્રત્યુત્તર એટલે વળતો જવાબ છે, જે હકારાત્મક અથવા નકારાત્મક હોઈ શકે છે. માહિતી મેળવનાર વ્યક્તિ માહિતી મોકલનારને આપે છે. પ્રતિસાદ કે ફીડબેક કોના દ્વારા આપવામાં આવે છે? તો માહિતી મેળવનાર વ્યક્તિ માહિતી મોકલનારને આપે છે, એટલે કે વળતો જવાબ છે. સંચાર કૌશલ્ય, જેમાં લેખન, વાંચન, બોલવું, સાંભળવું વગેરે સંચાર કૌશલ્ય છે, એ બંને પક્ષકારોને એનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ, જેથી માહિતી સંચાર સફળ બને. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.